અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે બિનવારસી વાહનોની હરાજી કરવામાં આવી અમીરગઢ તાલુકાના અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ખાતે એસપી સુમન નાલા અને અમીરગઢ પીઆઈએસકે પરમાર તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફની હાજરીમાં અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ખાતે અલગ અલગ ગુનામાં પકડાયેલા બિનવારસી વાહનો જેમાં નાના મોટા કુલ ત્રેસઠ જેટલા વાહનોની તેર લાખ એસી હજાર ફાઇનલ હરાજી કરવામાં આવી હતી અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે પડેલ વાહનોના મુદ્દામાલનો નિકાલ કરવા માટે હુકમ કરવામાં આવ્યો તો જેમાં પચાસ થી વધુ લોકોએ વાહનોની હરાજીમાં ભાગ લેવા માટે ડિપોઝિટ જમા કરાવી ટોકન મેળવી હરાજીમાં હાજરી આપી હતી જેમાં પોલીસ સ્ટાફની હાજરીમાં વાહનોની હરાજી શરૂ કરવામાં આવી હતી જેમાં ત્રેસઠ જેટલા નાના મોટા વાહનો હરાજી કરવામાં આવી હતી જેમાં છેલ્લી બોલી બોલનાર ટોકન નંબર બાવીસ વાળાએ છેલ્લી બોલીમાં તેર લાખ નેવું હજારમાં વાહનોની હરાજી પૂરી કરવામાં આવી હતી અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ અમીરગર मेहरबान डीजीपी श्री गुजरात नाओना તથા આઈજીપી શ્રી બોર્ડર રેન્જના તથા બનાસકાંઠા એસપી સાહેબના સૂચના અને માર્ગદર્શન આધારે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે આવેલ વાહનો મુદ્દામાળ નિકાલ કરવા માટે હરાજી કરવા માટે હુકમ કરેલ હોય જે આધારે આજે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ અમીરગઢ બોર્ડર ખાતે સઠ વાહનો ટોપન નંબર બાવીસ ના બોલી લગાડેલ જે બોલી તેર લાખ હજારમાં નક્કી કરવામાં આવે આમ અમીરગઢ ખાતે કુલ તેસઠ વાહનોની આજે હરાજી કરવામાં આવી છે